મોરબી વાંકાનેર તાલુકાના તરકિયા ગામ પાસે જ ખનીજ માફિયાઓ બ્લાસ્ટ કરવાના 1161 કિલો એક્સપ્લોઝિવ જથ્થા સાથે ઝડપાયા. મોરબી જિલ્લામાં વાંકાનેર તાલુકાના તરકિયા ગામની સીમમાં સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદેસર રીતે બ્લાસ્ટ કરવાની તૈયારી કરાતા ખનન માફિયાઓને 1161 કિલોના એક્સપ્લોઝિવ જથ્થા સાથે મોરબી જિલ્લા એસઓજી ટીમ તથા ડીવાયએસપી વાંકાનેરે ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ, મોરબી એસઓજી બાતમી મળી કે વાંકાનેર તાલુકાના તરકિયા ગામની ઓડ નામથી ઓળખતી સીમમાં મુન્નાભાઈ વલુભાઈ ભરવાડ વાંકાનેરવાળો પોતાના કબજામાં ગેરકાયદેસર એક્સપ્લોઝિવ જથ્થો રાખી કોઈપણ જાતની મંજૂરી વગર સરકારી ખરાબામાં પથ્થરો કાઢવાની તૈયારી કરી રહેલ હોય અને વેરીફાઈ કરાવતા સત્ય જાણવા મળ્યું હતું અને પ્રવૃત્તિ હાલ ચાલુ હોય, જેથી નાયબ પોલીસ અધિક્ષક વાંકાનેરોના સાથે તરકિયા ગામે રેડ કરાતા મુન્ના વલ્લુ બાંભા તથા પ્રદીપ આલુક ધાંધલ તથા રવુ ઉર્ફે નાગરાજ ભીખુ સોનાર તથા રણુ બાલાભાઈ ભાંભવા અને 1161 કિલોના એક્સપ્લોઝિવ પદાર્થના કુલ કિંમત રૂપિયા 92,796 તથા અલગ અલગ લંબાઈના ઇલેક્ટ્રોનિક ડિટોનેટર નંગ 50 કિંમત રૂપિયા 7,440 તથા ટીએલડી વાયર નંગ 90 કિંમત રૂપિયા 3,600 તથા મોબાઈલ ફોન નંગ 5 કિંમત રૂપિયા 25,000 મળીને કુલ રૂપિયા 1,28,836ના મુદ્દામાલ સાથે પકડેલ છે. સરકારી ખરાબના સર્વે નંબર 163(1) પૈકી 24 વાળી જમીનમાં આશરે 57 જેટલો બોર કરેલા છે, જેમાં 45 ફૂટ ઊંડા કરીને પૈકી 14 બોરમાં જીએલટીના સ્ટીક તથા ડિટોનેટર પ્લાન કરી તૈયાર રાખેલ હોય તે દરમિયાન રેડ કરી હતી અને ચારેય શખ્સોને પકડી પાડી. આરોપી લોમકુ માનસી ખાચર તથા દેવાય ડાંગર તથા તપાસમાં જે ખુલે તે આરોપીઓ હાજર નહીં મળે. આવી તમામ આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 286, 308 તથા એક્સપ્લોઝિવ એક્ટ કલમ 9B 1B તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટ 1908ની કલમ 4(6) મુજબ ફરિયાદી નોંધાઈ છે. અહીં જણાવી દઈએ કે એક સરકારી ખરાબાની જમીનને ધ્યાન સ્થાનિક મામલતદાર રાખવાના હોય છે, પણ સ્થાનિક મામલતદારની ઘોર બેદરકારી અને જાણી જોઈને ફરજમાં બેદરકારી દાખવી રહ્યા તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે મહેસૂલ વિભાગને રિપોર્ટ કરવો જોઈએ. શ્રીકાંત પટેલ, મોરબી.